ભારત વિકાસ પરિષદ દ્વારા ભારત કો જાનો બે હજાર પચીસ પરીક્ષાનું આયોજન. ભારત વિકાસ પરિષદ અલકાપુરી શાખા દ્વારા ભારત કો જાનો બે હજાર પચીસ લેખિત પરીક્ષાનું સફળ આયોજન વડોદરાની ત્રણ શાળાઓ એલેમ્બિક વિદ્યાલય, કેળવણી વિદ્યાલય અકોટા, સત્યનારાયણ વિદ્યાલય લક્ષ્મીપુરા અને એમ કે વિદ્યાલય અલકાપુરીમાં કરવામાં આવ્યું. આ પરીક્ષામાં વિવિધ શાળાઓના અંદાજે પાંચસો જેટલા વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ભારત વિકાસ પરિષદના પાંચ મૂળ મંત્રો સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા, સમર્પણમાં ખાસ કરીને સંસ્કાર અને સેવાને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. આ મૂલ્યોને સમાજ જીવનમાં કાર્યરત કરવા પરિષદે અનેક પ્રકલ્પો હાથ ધર્યા છે, જેમાંથી ભારત કો જાનો એક લોકપ્રિય અને રાષ્ટ્રીય સ્તરે ખ્યાતનામ પ્રકલ્પ છે. આ પરીક્ષાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિ, ધર્મ, કલા, સાહિત્ય અને વિજ્ઞાન વિષયક જ્ઞાન પ્રત્યે રસ જાગૃત કરવાનો છે. સાથે સાથે રાષ્ટ્ર પ્રત્યે ગૌરવ અને સંકલ્પની ભાવના વિકસાવવાનો છે. દર વર્ષે સમગ્ર ભારતમાં પ્રકલ્પે વિશાળ લોકપ્રિયતા મેળવી છે. હજારો શાળાઓના લાખો વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક આ પરીક્ષામાં ભાગ લે છે. માત્ર ગત વર્ષે જ આશરે પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં જોડાયા હતા. આ લેખિત પરીક્ષાના પરિણામોના આધારે હવે આંતરશાળા ક્વિઝ સ્પર્ધા યોજાશે. તેમાં વિજેતા બનેલી ટીમ પ્રાંત સ્તરે પ્રતિનિધિત્વ કરશે.
Subscribe now and press the bell icon. Never miss an update.